નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખે ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને વાર આપણે શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ અઢારસો કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે અને નવી તુવેરની હરાજી અત્યારે ભાઈ શેડ નંબર ત્રણની અંદર ભાઈ લૂઝમાં ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક છે, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
છાપામાં જ આવે. ચોપન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સાઠ, એકાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, બાસઠ, બાસઠ રૂપિયા મળે ભાઈ.
ભાઈ આ નવી તુવેરનો ભાવ સોળસો ને બાસઠ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી હે ભાઈ. નવી પંચગંગા ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી માલ. આજનો ઊંચા ઊંચો ભાવ સોળસો ને બાસઠ રૂપિયા ભાવ નવી પંચગંગાના આજના ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી માલ, સોળસો બાસઠ ભાવ. આ કે લુદની ઢગલી.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંદર પચાસ થઈ ગયા હવે. પચાસ, હા, સાઠ, પાંચ, ચોસઠ, અડસઠ, ચોસઠ, સાઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, સિત્તેર, ચાલીસ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પિત્તોતેર, સોતેર, ઇઠ્ઠોતેર, એંસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, ચોરાસી. થાય ભાઈ, ઠીક, તારું મન થાય. હા, ચોરાસી રૂપિયા લખ જગી.
ભાઈ પંદરસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થયો નવી પંચગંગા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. પંદરસો ને ચોર્યાસી રૂપિયા ભાવ નવી પંચગંગાના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, પંદરસો ચોર્યાસી રૂપિયા ભાવ આ તુવેરનો આજનો ભાઈ. જો આખી અલુદની ટકલી છે
સત્તરસો એકાવન, આઠ, પંદર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, છત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોવીસ,
એમાં સુપર જ છે ભાઈ.
પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, એકાવન રૂપિયા મળે.
હારું હારું છે ભાઈ.
ભાઈ. પંદરસો ને એકાવન રૂપિયા ભાવ થયો નવી ક્રીમ બોલ્ટ હે ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, એકદમ ચોખ્ખી અને દાણે પણ સારી ભાઈ. જોઈ લો, સૂકો માલ હે ભાઈ. પંદરસો ને એકાવન રૂપિયા ભાવ નવી ક્રીમ બોલ્ટના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, એકદમ ચોખ્ખી તુવેર હે ભાઈ, કાંઈ ઘટે નહીં. જો નકરો દાણો ભાઈ, જોઈ લો ક્વોલિટી વાળો માલ હે ભાઈ, આખી લૂદની ઢગલી ભાઈ. આ નહીં તુવેરનો ભાવ ચૌદસો ને પંચોતેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, લીલો દાણો તથા આમ હવાવાળું હોય ભાઈ. ચૌદસો ને પંચોતેર રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જો લીલો દાણો પણ છે અને માઈનો રવા હે. જોઈ લો તુવેરની ક્વોલિટી, ચૌદસો પંચોતેર રૂપિયા ભાવ, આખી અલુદની ઢગલી ભાઈ. આ નવી તુવેરનો ભાવ પંદરસો ને ત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી હે ભાઈ, જોઈ લો. પંદરસો ને ત્રીસ રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. જોઈ લો, પંદરસો ને ત્રીસ રૂપિયા ભાવ આનો આજનો તુવેરનો. જોઈ લો આખી લૂદની ઢગલી.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, થતી આઠ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ ઓગણપચાસ છ્યાસી બ્યાસી ચોર્યાસી છ્યાસી બ્યાસી એસી માલકભાઈ બિલનાર.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ પંદરસો ને એંસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. પંદરસો ને એંસી રૂપિયા ભાવ નવી તુવેરનો આજનો ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. ક્વોલિટી માલ એમ સારો ભાઈ. પંદરસો ને એંસી રૂપિયા ભાવનો આજનો ભાઈ, જોઈ લો. આખી અલુદની ટકલી.
એ ટીનાભાઈ, એ સુપર છે. એટલે સંકેત.
ભાઈ, સોળસો ને અગિયાર રૂપિયા ભાવ થયો આ નવી તુવેરનો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી ભાઈ, દાણે પણ સારો ભાઈ, એકદમ ચોખ્ખો માલ હે. સોળસો ને અગિયાર રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. સોળસો અગિયાર રૂપિયા ભાવ, જોઈ લો. દાણે પણ સારું ભાઈ. સોળસો અગિયાર રૂપિયા ભાવનો આજનો. આખી અલુદની ઢગલી. ભાઈ, આ નવી ક્રીમ બોલ્ટનો ભાવ પંદરસો રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. પંદરસો રૂપિયા ભાવ નવી ક્રીમ બોલ્ટના આજના ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. ભાઈ, આ નવી તુવેરનો ભાવ સોળસો રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. સોળસો રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ. સોળસો રૂપિયા ભાવ નવી તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. આખી આલુદની ઢગલી છે.
દસ પંદર વીસ ત્રીસ પચીસ ચોત્રીસ ચોત્રીસ આઠત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સાઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ ચોસઠ ચોસઠ માલક સર.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ પંદરસો ને ચોસઠ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લો. પંદરસો ને ચોસઠ રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો. પંદરસો ચોસઠ રૂપિયા ભાવ. આખી અલુદની ઢગલી.
છ્યાસી છ નેવું ભણું નેવું ચૌદ નેવું માલકભાઈ.
ભાઈ, આ નવી તુવેરનો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં લીલો દાણો હોય ભાઈ આમાં છે. ચૌદસો ને નેવું રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ, જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ. ક્વોલિટી મોવો માલ હે ભાઈ, લીલો દાણાવાળી હે ભાઈ, જો આખી લૂદની ઢગલી.
ત્રીસ
ચિઠ્ઠી મોકલજે.
ભાઈ, પંદરસો ને વીસ રૂપિયા ભાવ થયો. નવી ક્રીમ બોલ્ટ હે ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી હે ભાઈ, જોઈ લો. પંદરસો ને વીસ રૂપિયા ભાવ નવી ક્રીમ બોલ્ટના ભાઈ. દાણે સારી હે ભાઈ, જોઈ લો. અને ભાઈ માલ પણ એમ સારો હે, સૂકો હે ભાઈ. પંદરસો ને વીસ રૂપિયા ભાવ નવી ક્રીમ બોલ્ટના આજના. આખી અલુદની ઢગલી.
પંદર પંદર પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સાઠ બાસઠ ચોસઠ બાસઠ પાંચ આઠ અઠાર પર અડસઠ છોકરો એ જે મોટો ત્રીસ છ્યાસી બ્યાસી ચોરાસી છ્યાસી નવ બાણું ત્રણ નેવું નેવું રૂપિયા લગભગ બેંગા.
ભાઈ, આ નવી તુરનો ભાવ પંદરસો ને નેવું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટી મવી હવે જોઈએ. પંદરસો ને નેવું રૂપિયા ભાવ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ક્વોલિટી મોવો માલે ભાઈ. પંદરસો નેવું રૂપિયા ભાવનો આજનો ભાઈ, જોઈ લો. આખી અલુદની ઢગલી હે
સુપર છે સંકેત, એક જ દારૂ બધું હોય.
ભાઈ. આ નવી તુરનો ભાવ સોળસો ને છ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, એકદમ સૂકો માલને દાણે પણ સારી ભાઈ. સોળસો ને છ રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, સોળસો ને છ રૂપિયા ભાવ નવી તુવેરનો આજનો ભાઈ. જોઈ લો, ક્વોલિટી મોવો માલે ભાઈ. આખી લૂદની ઢગલી
આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર વીસ વીસ સોળસો વીસ માલકભાઈ.
ભાઈ. આ નવી તુવેરનો ભાવ સોળસો ને વીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ તુવેર, દાણે પણ સારી છે ભાઈ. સોળસો ને વીસ રૂપિયા ભાવ નવી તુવેરના આજના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, ક્વોલિટી માલ પણ સારો ભાઈ. સોળસો ને વીસ રૂપિયા ભાવ, એકદમ સૂકી અને દાણે પણ સારી, કાંઈ ઘટે નહીં. સોળસો વીસ આ લૂદની ઢગલી.